આમાં કઈ કઈ વસ્તુ છે?
લાપસી, પછી ચવાણું, પછી સિંગદાણા, સિંગ, ડાળિયા, બધું મિક્સ ચવાણું બધું નાખવાનું અંદર. અને બધે કીડિયા ઝાડવે ઝાડવે પૂરવાનું, કે જેથી કરીને આપણી સંસ્કૃતિ નભી રહે અને આપણું પાપ કર્મ દૂર થઈ જાય. સમજ્યા? આ કીડિયારું પૂરવાથી અનેક જાતની શરીરની અંદર શુદ્ધિ પેદા થાય. તમારા અમુક પ્રકારના જે જીવાણુ હોય, હવારૂપી જે જીવાણુ અંદર શરીરમાં પ્રવેશ કર્યા હોય, નાબૂદ થઈ જાય.
તમારું નામ શું?
લલિતભાઈ વ્યાસ.
અને ક્યાં રહેવાનું તમારું?
વિદ્યાનગર પોલીસ લાઇનની સામે.
ઘણા વર્ષોથી આવો ક્રમ હશે?
ઘણા વર્ષોથી, લગભગ 30 વર્ષથી કરું છું.
કીડિયારું પૂરવાનું.
કીડિયારું પૂરવાનું.
એમાં ચવાણું ને બધી વસ્તુ હોય.
ચવાણું બધી વસ્તુ, ક્યારેક છે લોટ છે, એની અંદર ખાંડ નાખવાની, ચપટી ઘી નાખવાનું.
સાયકલ લઈને નીકળવાનું.
સાયકલ લઈને નીકળવાનું. અમારા છોકરાની છોકરી છે.
એમ?
હા.
તો એ દીકરી બેનમાં તે સંસ્કારના બી વવાય છે.
આ બી વવાય છે, હા.
વાહ.
અને રોજ આ સાયકલ ઉપર આ ગીત ચાલુ કરું છું. આ ગીત સાંભળતા સાંભળતા અમે નીકળી.